ગુજરાતમાં સરકારી ભરતી માટે લેવામાં આવતી પરીક્ષાઓનો ઇતિહાસ હંમેશા વિવાદાસ્પદ રહ્યો છે. અત્યાર સુધી અનેક વખત પેપરો ફૂટ્યા છે. હવે નવ ફેબ્રુઆરીએ લેવાયેલી સ્ટાફ નર્સની પરીક્ષા સામે પણ સવાલો ઊભા થયા છે. રાજ્યભરમાં નવ ફેબ્રુઆરીએ એક હજાર નવસોથી વધુ સ્ટાફ નર્સની ભરતી માટે વિવિધ સેન્ટરોમાં પરીક્ષા લેવામાં આવી હતી, જે પરીક્ષાની આન્સર કી જાહેર થતાની સાથે જ હવે સવાલો ઉઠી રહ્યા છે. વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં નવ ફેબ્રુઆરીએ લેવાયેલી આરોગ્ય ખાતાની સ્ટાફ નર્સની ભરતી પરીક્ષા હવે શંકાના ઘેરામાં આવી છે. કોંગ્રેસ નેતા મનીષ દોશીએ સ્ટાફ નર્સની પરીક્ષા સામે સવાલ ઉઠાવ્યા છે, તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ સવાલ ઉઠાવ્યા છે. ઓજસ વેબસાઇટ પર મુકાયેલી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કીમાં જે જવાબો દર્શાવવામાં આવ્યા છે તે મુજબ દરેક સિરીઝના પેપરના જવાબો એક સમાન હોવાનો દાવો કરવામાં આવ્યો છે. સવાલ એ છે કે આખરે કેવી રીતે આ બની શકે? તમામ પ્રશ્નોના જવાબ એ બી સી ડી સિક્વન્સમાં આવે એ કેવી રીતે શક્ય બને? અને જો આ સત્ય છે તો પછી આ રીતે પરીક્ષા લેવાનો મતલબ શું છે? નવ ફેબ્રુઆરીએ કુલ એક હજાર નવસો ત્રણ જગ્યાઓ માટે લેવાઈ હતી સ્ટાફ નર્સની પરીક્ષા અને સ્ટાફ નર્સની પેપર ટુની આન્સર કી સામે હવે સવાલો ઉઠ્યા છે. દરેક સિરીઝના પેપરના જવાબ એક જ હોવાથી સવાલ ઉઠ્યા છે. આખરે આવું કઈ રીતે બની શકે? શું પેપર સેટરે ઓછી મહેનત પડે એ માટે આ પ્રકારે પેપર સેટ તૈયાર કર્યા હતા કે પછી કોઈ માનીતા ઉમેદવારોને ગોઠવવા માટેની આખે આખી ગોઠવણ હતી? સવાલ અનેક છે અને ઓજસ વેબસાઇટ પર જાહેર થયેલી પ્રોવિઝનલ આન્સર કી સામે ઉઠેલા સવાલના જવાબ મેળવવા ખૂબ જ જરૂરી છે, કેમ કે આ કોઈ એક બે ઉમેદવારોનો નહીં, પૂરા પચાસ હજારથી વધુ ઉમેદવારોના ભવિષ્યનો સવાલ છે. ગૌણ સેવા દ્વારા સ્ટાફ નર્સની લેવાયેલી પરીક્ષામાં કુલ બે પેપર હતા. એક પેપર ગુજરાતીનું અને બીજું સંબંધિત ભરતીનું હતું. આ બંને પેપર એમસીક્યુ આધારિત હતા. બીજા પેપરમાં સવાલો ઊભા થયા છે. બીજા પેપરમાં કુલ ચાર સિરીઝ હતી. આન્સર કી જાહેર કરવામાં આવી છે તે પ્રમાણે સિરીઝ એમાં જવાબની શરૂઆત એ, બી, સી અને ડી થી થાય છે, જ્યારે બાકીના એટલે કે સિરીઝ બી, સી અને ડીમાં જવાબની શરૂઆત સી, ડી, એ, બી પ્રમાણે થાય છે. શું કરે છે આક્ષેપ મનીષ દોશીએ, વિગતે સાંભળીએ આ વિડીયોમાં.
આરોગ્ય વિભાગમાં ખાલી પડેલી નર્સિંગ સ્ટાફની મહત્વની જગ્યાઓ માટે ઓગણીસો ત્રણ જેટલી જગ્યાઓ માટે રવિવારના રોજ પરીક્ષા યોજાઈ. આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સામે આવતા પ્રથમ દ્રષ્ટિએ સંદેહ ઊભો થાય, કારણ કે અલગ અલગ સિરીઝની કોઈ પણ આપણે આન્સર શીટ લઈએ પણ એની જે આન્સર કી આવે છે એબીસીડી પ્રમાણે જવાબ મળે છે. એટલે કે જે જવાબ છે ઓએમઆર શીટના એ પ્રથમ દ્રષ્ટિએ જ એબીસીડી પ્રમાણે છે. ભૂતકાળની અંદર ગુજરાતમાં ગ્રામ સેવક, તલાટી સહિતની ભરતીની અંદર મોટા પાયે કૌભાંડ એ આન્સર કી એટલે કે એમસીક્યુમાં જ થયું હતું. એ બી અને એના પ્રમાણના નામ આપવામાં આવ્યા હતા.
સૌથી મોટો સંદેહ એ પણ છે કે સરકારને પોતાની જ એજન્સી, પોતાના જ જે પરીક્ષા લેવા માટેના મંડળ છે, વ્યવસ્થા છે, તેનેથી અલગ ચાતરીને સરકારના આરોગ્ય ખાતાએ, જેનું કામ છે ખાતાનું, એ ખાતાએ પોતે તમામ સત્તા પોતાને લઈને એ ખાતા દ્વારા આ ઓગણીસો ત્રણ જેટલી સ્ટાફ નર્સની ભરતી માટેની પરીક્ષાનું જીટીયુને જવાબદારી સોંપી હતી. પ્રોવિઝનલ આન્સર કીથી પ્રથમ દ્રષ્ટિએ જ દેખાય છે કે એબીસીડી એબીસીડી એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાય છે. સરકારમાં પહેલા ગોઠવણ એ પ્રકારની હતી, અગાઉની ચોવીસ જેટલી પરીક્ષાઓમાં પેપર ફૂટવા, ગેરરીતિ, ગોલમાલ અને ગોટાળા એ ભારતીય જનતા પાર્ટીની સરકારની ઓળખ બની હતી અને ગુજરાતના લાખો યુવાનો એના ભોગ બન્યા છે. આપના માધ્યમથી પણ સમગ્ર ગુજરાતે જોયું છે કે ગુજરાતમાં પેપર ફોડવા માટેની ગેંગો કઈ રીતે સક્રિય હોય છે અને ગાંધીનગરમાં બેઠેલા લોકોના આશીર્વાદથી રાજ્યની અંદર વિવિધ સરકારી પદોની ભરતીમાં મોટા પાયે ભ્રષ્ટાચારને ભાજપે શિષ્ટાચાર બનાવેલો. તેવા સંજોગોમાં સ્ટાફ નર્સની ઓગણીસો ત્રણ જગ્યા માટે જે રીતે પ્રોવિઝનલ આન્સર કીથી પ્રથમ દ્રષ્ટિએ સંદેહ દેખાય છે, એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાઈ રહ્યું છે, ત્યારે સરકારે થોડી પણ શરમ હોય તો સમગ્ર બાબતની અંદર, કારણ કે એવું તો કોઈ દિવસ પ્રયોગ થાય જ નહીં, એવો સંયોગ પણ ન બને કે બધામાં એબીસીડી એબીસીડી પ્રમાણે આવે. ચાર અલગ અલગ આન્સર બુકો હોય છે, ચારેય આન્સર બુકોની એબીસીડી પ્રમાણે જ જો રિઝનિંગ આવતું હોય, લોજિક બેઠું હોય, તો મને એમ લાગે છે કે આ લોજિક પાછળ મોટી ગોઠવણ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જણાય છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અને રાજ્યના લાખો યુવાન યુવતીઓના ભવિષ્ય સાથે ચેડા કરનારી ભાજપા સરકાર કૌભાંડ અને કાંડમાં એટલી હદે ગળાડૂબ છે, તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ માંગ કરે છે કે આ સમગ્ર બાબતની પારદર્શક તપાસ થવી જોઈએ, કારણ કે જાહેર પરીક્ષા વ્યવસ્થામાં વિશ્વાસ ટકાવવાની જવાબદારી અને એની વિશ્વસનીય વ્યવસ્થા ઊભી કરવાની જવાબદારી પણ રાજ્ય સરકારની છે. કમનસીબે ભૂતકાળના બનાવોમાં ચોવીસ કરતાં વધુ પેપરોમાં પેપરો ફૂટ્યા, પુરાવા સાથે આવ્યું. ભાજપની સરકારના મળતિયા નજીકના લોકોએ લાખો રૂપિયાના વ્યવહારો કર્યા. પોતાના મળતિયાને આરએસએસ ભાજપના માણસને પાછલા બારને ઘુસાડવા માટેની સુનિયોજિત ગોઠવણો ચાલી. મેરિટમાં ગેરરીતિ, ગોલમાલ અને ગોટાળા એ ભાજપ સરકારની ઓળખ હતી. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે આ એબીસીડીનો ખેલ કોના લાભાર્થે કરવામાં આવ્યો હતો, કેટલા લોકોની ગોઠવણ માટે હતો, આપણે તાજેતરમાં જ હમણાં ખ્યાતિકાંડ જોયું છે અને નર્સિંગ સ્ટાફ એ ડોક્ટર જેટલો જ મહત્વનો, એટલા માટે કે ડોક્ટર કરતાં પણ વધુ સમય નર્સિંગ સ્ટાફ દર્દી સાથે રહેતો હોય છે. ત્યારે આરોગ્ય સેવાની મહત્વની જગ્યામાં જો ગેરરીતિ અને ગોલમાલથી જ જો ભરતી થવાની હોય તો મને એમ લાગે છે કે માત્ર ગુજરાતના યુવાનો યુવતીઓના ભવિષ્ય સાથે રમત રમાય એટલું જ નથી, પણ લોકોની જિંદગી સાથે પણ રમત રમાશે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.